રાષ્ટ્રીય દૂધ દિવસ. શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિના અવસરે દેશમાં રાષ્ટ્રીય દૂધ દિવસ ઉજવવામાં આવે છે. ગુજરાત માટે આ દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસનું વિશેષ મહત્વ એટલા માટે છે કે આ ક્ષેત્રએ ગુજરાતને સમૃદ્ધ બનાવ્યું છે. તો ચાલો જોઈએ, એંસી હજાર કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતો આ ઉદ્યોગ ગુજરાતને કેવી રીતે સમૃદ્ધિ બક્ષી રહ્યો છે. ગુજરાતના અનેક ગામડાઓ એવા છે જેનો હવે મુખ્ય વ્યવસાય જ દૂધ ઉત્પાદન બની ગયો છે. આજે કેટલીક મહિલાઓ તો ગુજરાતમાં એવી પણ છે કે જે દૂધ વેચી કરોડપતિ બની છે.
दूध का कारोबार इतना बढ़िया चल रहा है कि हमारे ज़िले में कोई इंडस्ट्री नहीं थी, तो आज भी खेती के साथ साथ ये धंधा मुख्य धंधा हो गया है। के साथ घर का गुजरान चलाते हैं।